નમસ્કાર દર્શક મિત્રો, આજે રાત્રે ગુજરાતની અંદર ગાજવીજ કડાકા ભડાકા સાથે આવનારી ત્રણ કલાક દરમિયાન ગુજરાતની અંદર ભારે પવન સાથે મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેના પગલે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ આજે રાત્રિ દરમિયાન જોવા મળવાનો છે. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના બત્રીસ તાલુકાની અંદર વરસાદ વરસી ચૂક્યો છે અને આજે પણ પંદરથી વીસ તાલુકાની અંદર ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર નબળું પડેલું ચોમાસું ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળ્યું છે અને ફરી એકવાર ચોમાસું હવે સક્રિય બની રહેલું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરના દરિયામાંથી આવતા પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અથડાતા જોવા મળ્યા છે. સાથે જ ગુજરાતની અંદર પણ ભારે પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે પવન ફૂંકાતો જોવા મળવાનો છે અને પવનની ઝડપ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ રહેવાની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત જોવા મળી છે, જેના કારણે ગુજરાતમાં ક્યારે વાવણી લાયક વરસાદ જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે અત્યારે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સાથે જ બીજા કયા રાજ્યોની અંદર ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, સાથે જ બંગાળની ખાડીમાં કેમ ફરી એકવાર નવી હલચલ સક્રિય બનેલી જોવા મળી છે તેની પણ માહિતી મેળવશું. સાથે સાથે અરબ સાગરના દરિયામાં લાંબા સમયના વિરામ બાદ ફરી એક નવું વાવાઝોડું બનતું પણ જોવા મળ્યું છે, જેના કારણે પણ અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળ્યો છે. અને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા તાલુકા અને જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જરૂરથી દોસ્તો બન્યા રહેજો. સૌપ્રથમ સૌરાષ્ટ્રના જિલ્લાઓ પર નજર કરીએ તો આજે ગાજવીજ પવનની ગતિવિધિ સાથે જ ભારે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની અસરો સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર જોવા મળવાની છે. અરબ સાગરમાંથી આવતા ઘાતક પવનો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર સીધા જ ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે જ આજે રાત્રિ દરમિયાન ભાવનગર, અમરેલીનો જિલ્લો, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો અને જામનગરને અડીને આવેલા સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે ગાજવીજ સાથે અને ભારે મેઘ તાંડવને લઈને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ માટે મોટી આગાહી આપવામાં આવી છે. તેની સાથે સાથે બીજા જિલ્લાઓની જે માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરનો વિસ્તાર, મોરબીના વિસ્તારોની અંદર, ચોટીલા, રાજકોટ, ગોંડલના તાલુકાઓની અંદર, જસદણ અને બોટાદના જિલ્લાઓની અંદર પણ મોટો પલટો નોંધાઈ રહેલો છે. અલંગનો વિસ્તાર, મહુવાનો વિસ્તાર, ભાણવડના વિસ્તારોની અંદર અને સલાયાના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી રહ્યો છે. આમ હવાનું દબાણ પણ અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ભારે બનતું જોવા મળી રહ્યું છે અને દબાણને જોતા આજે સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ, કડાકા ભડાકા સાથે અનેક જિલ્લાઓમાં ભારે પવનની તીવ્રતા સાથે મેઘવર્ષા અને મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં પણ ખાસ કરીને સુરેન્દ્રનગરનો વિસ્તાર, ચોટીલાનો વિસ્તાર, બોટાદ અને ભાવનગરના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદનું આગાહીને સાથે એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે કચ્છની અંદર અત્યારે ધીમો ધીમો પલટો હવે લંબાતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમનું જોર અને સિસ્ટમનું દબાણ પણ કચ્છના વિસ્તારોમાં મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ વાદળ છવાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે, જેના કારણે કચ્છની અંદર નળિયા, બાડેલી, ખાવડ, લખપતના વિસ્તારોની અંદર, રાપર, ગાંધીધામ અને માંડવીના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન કાળા ડિબાંગ વાદળો જોવા મળી શકે છે અને ઘોર અંધકાર પણ કચ્છના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને હવે આવનારી ત્રણ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને મોટીને મહત્વની આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જેના કારણે અત્યારથી જ કેટલાક વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ સિસ્ટમનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને ભારે વરસાદની આગાહી પણ જાહેર કરવામાં આવી છે અને સાથે જ વાતાવરણની અંદર પલટો આવી રહ્યો છે. સાથે ઝરમર ઝરમર વરસાદ કેટલાક વિસ્તારોની અંદર પડતો પણ શરૂ થયેલો જોવા મળ્યો છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચનો વિસ્તાર, આમોદના વિસ્તારોની અંદર, સુરતનો વિસ્તાર, તાપીના વિસ્તારો, વ્યારાના વિસ્તારોની અંદર, વલસાડ, આહવા અને નવસારીના જિલ્લાઓની અંદર આજે રાત્રિ દરમિયાન સૌથી વધારે જોર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાનું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનો ફૂંકાતા જોવા મળશે અને પવનોની સાથે ગાજવીજ પણ જોવા મળી છે અને ગાજવીજ સાથે આ તમામ જિલ્લાઓની અંદર દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન પવનની તીવ્રતાની સાથે ભારે મેઘવર્ષા જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. ચોમાસું મજબૂત બનવાની સાથે જ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વર્ષા જોવા મળી છે. સાથે જ હવાનું પણ તીવ્ર દબાણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે મધ્ય ગુજરાતની અંદર પણ હવે ધીમે ધીમે પલટો આવતો જોવા મળ્યો છે. ઘોર અંધકાર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ફેલાતું જોવા મળી રહ્યું છે, જેના કારણે રાત્રિ દરમિયાન અહેમદાબાદ, નડિયાદ, ધોળકા, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, વડોદરાનો વિસ્તાર, બારડોલીનો વિસ્તાર, દાહોદ, છોટા ઉદેપુર, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર, આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન મોટો પલટો અને મોટો બદલાવ આવવાનો છે. પવનની ગતિવિધિઓ ખૂબ જ તીવ્રતાથી આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ફૂંકાતી જોવા મળી શકે છે. પવનોનું જોર પણ કચ્છના વિસ્તારોમાંથી આગળ વધશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદરથી અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી તીવ્ર પવનો આગળ ફૂંકાઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે અને જેના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન મોટો પલટો અને મોટો બદલાવ જોવા મળી શકે છે, જેવું પણ મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જો કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હજી એટલું બધું જોર દર્શાવવામાં નથી આવી રહ્યું, પરંતુ ગુજરાતનું વાતાવરણ પલટાઈ રહ્યું છે. વાતાવરણ પલટાવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના તમામ જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન મોટો પલટો જોવા મળવાનો છે. અને આજે રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઝરમર ઝરમર અને હળવા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે જ વરસાદીય સિસ્ટમનું જોર તીવ્ર બનવાના કારણે ચોમાસું પણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ બે હજાર ચોવીસના ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતની અંદર છન્નું ટકાથી લઈને એકસો બે ટકા સુધીનો વરસાદ આ વર્ષ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે એકવીસ તારીખથી લઈને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે તીવ્ર વરસાદ જોવા મળશે અને આ તારીખો દરમિયાન ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં સારી એવી વાવણી પણ જોવા મળી શકે છે, કારણ કે પ્રોપર રીતે ચોમાસું ગુજરાતની અંદર જોવા મળી શકે છે. જે જિલ્લાઓની અંદર હજી પણ વાવણી નથી થઈ તે જિલ્લાઓની અંદર પણ આવનાર દિવસોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે સારી એવી વાવણી જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહીને અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ફક્ત ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે પલટો નથી જોવા મળ્યો, પરંતુ તેના આજુબાજુના વિસ્તારો જેમ કે મુંબઈની અંદર પણ, બેંગલવીના વિસ્તારો, નાગપુરનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી રહ્યો છે. અને સિસ્ટમના જોરના કારણે મદુરાઈ, બેંગલુરુ અને બેંગલવીના વિસ્તારોની અંદર પણ અરબ સાગરમાંથી જે ફૂંકાઈ રહેલા તીવ્ર પવનો છે જે પણ અથડાતા જોવા મળ્યા છે, જેને જોતા અનેક વિસ્તારોની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે આજે રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. પવનોની ગતિવિધિઓ વધવાના કારણે અત્યારે અરબ સાગર બાદ હવે બંગાળની ખાડીની અંદર પણ હલચલ સર્જાતી જોવા મળી રહી છે. હવાનું દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેના કારણે હલચલ તીવ્ર બનીને આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ અત્યારે સક્રિય કરતું જોવા મળ્યું છે, જેને જોતા મ્યાનમારના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આમ આજે ગુજરાતની અંદર અને દક્ષિણ ભારતના સંપૂર્ણ રાજ્યોની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે પવનની ગતિવિધિઓ સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તો ચોમાસા અંગેની તાજી માહિતી, રોજે રોજ કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ જોવા મળી શકે છે તે અંગેની તાજી અપડેટ રોજે રોજને સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને દોસ્તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.